જાડા થી કોતરવાડા સુધીનો પાકો રસ્તો બિસ્માર હાલતમાં, ઠેર ઠેર રોડ તૂટી જતા વાહન ચાલકોને ભારે પરેશાન. લાખો રૂપિયાના ખર્ચે આ રોડનું સમારકામ કરવામાં આવે છે, પરંતુ એક બે વર્ષમાં રોડ તૂટી જાય છે, એટલે હલકી ગુણવત્તાવાળું કામ કરવામાં આવતું હોવાની રાડ. દિયોદરથી કોતરવાડા જવા માટેનું સત્તર કિલોમીટર જેટલું અંતર થાય છે, જેમાં જાડાથી કોતરવાડા સુધીનો પાકો રસ્તો છેલ્લા ઘણા સમયથી તૂટી જતા વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સરકાર દ્વારા આમ જનતાની સુવિધાઓ માટે પાકા રસ્તાઓની રિપેર કરી વાહનોની અવરજવરમાં મુશ્કેલી ના પડે તે માટે પાકા રોડ રસ્તાનું રિનોવેશન કરવામાં આવતું હોય છે, પરંતુ આ જાડાથી વાયા ગોલવીથી કોતરવાડા કોતરવાડા જવા માટેનો રસ્તો બિસ્માર હાલતમાં છે, જેમાં વાહન ચાલકોને કોઈ ઇમરજન્સી કામ આવી જાય તો આ ખખડધજ રોડ પરથી પસાર થવું પડે છે અને રોડ તૂટેલો હોવાથી વાહન ચાલકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકોનું કહેવું છે કે આ રોડ અનેક ગામડાઓને જોડતો મુખ્ય રસ્તો છે, પરંતુ આ રોડ વારંવાર તૂટી જાય છે, વાહન ચાલકો તેનો સામનો કરી રહ્યા છે. તો આ વિસ્તારના ધારાસભ્ય અને રોડ ખાતાના અધિકારીઓ આ રોડ રિપેર કરી વાહન ચાલકો અને સ્થાનિક લોકોની મુશ્કેલી દૂર કરે તેવી માંગ ઉઠી છે. અહેવાલ મા ન્યૂઝ, દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.